ગુડ મોર્નિંગ મિત્રો, સવારના વાગ્યા છે 10 ને વરસાદ ચાલુ હતો ને આપણે જવાનું હતું ભાણકીબેનને તેડવા. ઘરેથી નીકળી ગયો ભાણકીને તેડવા સ્કૂલેથી. પહેલાં હું હોટલે પૂગી ગયો, વરસાદ ચાલુ હતો એટલે કારીગરને કીધું પેલા એક કોથળી આપ, મોબાઈલ નાખવો હે. કારીગરે જબલું આપી દીધું, એ જબલામાં મોબાઈલ નાખીને નીકળી ગયો ભાણકીને તેડવા સ્કૂલેથી. પછી ભાણકીને રેનકોટ પહેરાવી દીધો, વરસાદ ચાલુ હતો એટલે. પછી રામપેરીમાં બેસી ગયા અમે બંને. પછી ભાણકી બેન કે ચાલો ટાટા ઈ કે. પછી અમે બે નીકળી ગયા ઘર તરફ. પછી ઘરે પૂગીને કપડાં બદલાવીને નીકળી ગયા હોટલ તરફ. હોટલ ખોલવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે. આ છે હોટલ. કારીગર કહે કે થોડોક સામાન લેવાનું બાકી છે, તો એ હોટલે તું નીકળો શીકુવાડીમાં આપણે રામપ્યારી લઈને. અને આપણે પૂગી ગયા છીએ હવે મહેશ્વરીમાં. જે સામાન લેવાનું બાકી હતો ત્યાં અહીંયા લખાવી લઈએ. પછી બે કારીગર પોતપોતાનું કામ કરતા હતા. પ્રશાંતભાઈ પેપર મારતા હતા અને ઉસ્તાદ મેસૂર કાઢતો હતો. પછી વાગી ગયા હતા સાંજના 7 અને કસ્ટમર આવવાનું ચાલુ થઈ ગયા હતા. એટલે આપણે હોટલ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હતો. આપણે હોટલ બંધ કરીને ભગવાનને પગે લાગીને હોટલની લાઇટો બંધ કરીને ઘરે નીકળી ગયો. ઘરે પૂગી તો ભાણકી કહે કે મામા કોન ખાવો હે, તો હું ને મારી ભાણકી બે નીકળી ગયા કોન લેવા. પછી ભેરુનાથની લારી ખુલ્લી હતી, ત્યાંથી અમે કોન લીધા. અને રાતના વાગી ગયા હતા 12:30. પછી કોન પછી ભાણકી બેને કોણ ખાધો અને પછી સૂઈ ગયા. મળશું આપણે નવા બ્લોગમાં. Good night.